વાહ ચૌદ ઓગણી.
પેલા ચીકી ભા બહાર ગયા હતા, એ આવી ગયા છે. ફોન કરવા જાય સીએમ સીઆરડી હારી કરે. હલો,
બોલો.
કેટલે હો?
હું આ ઘરે બેહે તો બોલો,
હા, આવતા નહીં?
કેમ આવતા નહીં?
એટલે અમાર ફોન નહીં ખોવાઈ ગયો?
હા, નવો લાવ્યો તો ખોવાઈ ગયો.
હા હા.
જબરું કર્યું તમે.
હમ
એટલે ચીમચી એમચી જ ખોવાઈ ગયો તમારો ફોન યાર.
એટલે હું ખેતરમાં કોમ કરતો હતો અને ટોટો આખો પાસો કરવા ગયો ને, એવો સાઈડમાં પથ્થર પર મેલ્યો હતો ને, એટલે જતો રહી, ગાયબ થઈ ગયો.
હા હા હા, જતો રહ્યો એમ. હા, તો કેટલે બેહા તમે? હું આવું હેડો.
અમે મંદિરે બેઠા છીએ.
અને શું કરવાનું મારે સીઆઈડી નું કામ ને?
હા, અશિયાળી કોમ.
તો જો તાન હું રૂપ ધારણ કરીને આવું સીઆઈડી.
હા, વાળો.
હા, બેહી રહ્યો એકન, હું આવું હો. એ હા, જય માતાજી.
એ હા, જય માતા.
સીઆઈડી બોલો. ગમે એકનથી નીકળી જાય સીઆઈડી. સીઆઈડી કોને? હા, બે રાહુલભા, એ જબરું યાર, તમે યાર ફોન હાચવીને એકતા બહેરા શું હાચવવાના યાર?
હા, બોલો.
જબરું કર્યું તમે યાર.
જબરું જ કર્યું.
ફોન જતો રહે એટલે ગજબ કહેવાય યાર. હે, એટલે શું શું થયું મને કહો છો?
હા,
ફોન લાયા, કોને કોને બતાવ્યો, છે રીતે થયું બધું?
એટલે હું ફોન લાવ્યો ને, એટલે લઈને આવતો હતો, એટલે છોકરો હોમો થયો, તે મન કે ફ્રી ફાયર રમવા ફોન આ, એટલે મેં શંકાઈને કાઢ્યો.
હમ હમ બસ તાન એ છોકરાનું વાતેડી નડી તાન તમને તો છોકરું માગે તો હાલ દેવાય યાર.
હા,
જીવન ફોન હપવું જો લ્યો.
છોકરું બગડાઈ ના આવ્યું.
એ એ વાત તમારે સાચી, પણ થોડી વાર તો હાલે ને, એ ના બગડી જાય હાવકે. પછી શું થયું?
પછી હું એ લઈને હેડ્યો અને પેલા ચીકી ભા આમાં થયો.
હા, એટલે હું જ ને હું જ નથી કે બા હું એવું કરું યાર, હું સીઆઈડી વાત કરી બરોબર.
હા હા, તમે એમ કહો, તમે હા.
પછી
પછી એમ ક્યાં જતો, પછી શેતર ક્યાં જાય આવ્યો ક્યાં, પછી શેતર ગયો અને ટોટો હમો કરે ને પથ્થર ઉપર મેલે ફોન, એટલે જતો.
હા હમ હા, પથ્થર ઉપર બીજું કોઈ મળ્યું તું તમને?
ના
પથ્થર પરથી જતો રહ્યો એટલે વાદરો બાદરો હતો ઉપર?
ના.
વાદળા લઈ જાય યાર, મોણા જેવું કામ કરે ખબર. આ તો આપણે એક કામ કરો તમે, હલવાનો છે, હું કહું આના એ હોવે નહીં. પેલો દારૂ રે હોમો મળ્યો તો મેં એને ફોનનું કીધું, એ ઉઠાવવાનું કહેતો હતો. હવે એ જ હશે મને તો લાગે, એ વેચીને પી ગયો હશે. એટલે હું અમને કહી દઉં કે દારૂ રે લીધો હશે ફોન અને સીઆઈડી મારું નામ આવી જાય. કશું આપણને ખબર ચોર કોણ હતો એ આપણે. રાહુલભાઈ કોણ કરો તમે?
હા. હા બોલો.
ચોર મને ખબર પડી ગઈ કોણ છે.
હમ.
આપણા ગામનો બંકો ઓળખે પેલો બેવડો, એ તો જ છે બુડો.
હો. હમ.
એ ઘરે હું આ ભંગાર બંગાર કોકનું હોય ને તો રાતો રાત ઉઠાઈને વેચીને પી જાય.
હમ.
કોઈક ગામમાં નવું લાવે ને તો એની ઓછો ચાર થઈ જાય.
હમ.
એ વેચી ખાઈ ગયો હશે તમારો ફોન. આટલા ઘડી તો વેચી દીધો હશે. ચાલ ખોવાણો કાલ તો આટલા ઘડી તો વેચી નાખ્યો હશે તો એમની.
તો શું કરીએ અત્યારે?
એક કામ કરો, ફોન કરો એને, આમ બોલાવો હોય.
હલો, કેટલો
હમ હા, અત્યારે પેલો કામ કરીએ આપણે.
તમે હાલ હાલ આવજો મંદિરે,
ચોકણ
આપણા પેલા મંદિરે.
આવું હેડો પેક મારી.
હા આવો.
એ હા,
પેક મારી, પેક મારી મારા દિયર કે આવા ટોણે કે પેક મારી બોલાવે ને ત્યાં આવતો જ હશે. આમ કેવું લાગે કપડા બપડા કો?
મસ્ત.
સીઆઈડી આર પડે જ છે મારે. મને ખબર ગામમાં કોઈક આવું થાય તો મને જ કેમ બધા.
જો પેલો આવો.
છેલ્લે જુઓ રે. આ તો વધારે પેક મારે, આ તો કોક બોલે ને તો બે ખખડાઈ દઉં. એ દારૂડિયો દારૂ પી નાચે.
બે જો વાત
તો સણકો હાનો કરો ને કોક મેલે હમણાં કોણના પટ્ટાની બધું બંકો હમું તો ગરમી કરવાની.
બે સોન મન ડોહા,
હું ગમો કરો
તમે ફોન ચોરી ગયા.
કોનો ફોન?
ફોન વળી ચમ?
એટલે હવે મારા ઘેર ટીવી નહીં, ફોન હું લઈ જાઉં? લે તમે વાત કરો પૂરો ફોન ફોન.
એટલે તમે નહીં લઈ ગયા?
લે નહીં લઈ ગયો યાર, ચોય લઈ જાઓ. ઓય ઘેર ટીવી નહીં, ફોન તમારો ચોય લઈ ગયો હોય. હે એ કોણ હે ભાઈ?
આ કેમ હું નહીં લઈ ગયો?
ભરા દે ભાઈ.
હે હું
આ તો પેલો વખોલા પકડાઈ ગયા.
અમાય હોય મમાય
સાહેબ શું કહો છો? શાંતિ?
મારે શાંતિ હા, પણ તું એમ કે અમને ફોન લઈ ગયો કે નહીં તું? મારા કાન સબૂત છે.
શું સબૂત છે બતાવો મને સબ.
હવે મેં મારા આયા જમણા કોને વાપરી તું તો તે વાત કરી હતી કે તે વાત કરી હતી કે અમને ફોન મારો ઉઠાવવાનો એટીટ્યુડ બહુ બતાવો, અમુક નવો ફોન લાગ્યો.
એ તો જમણો કોણ અમારે છે.
હું બાર ગામ જતો હતો, યાદ આવ્યું?
હા યાદ આવ્યું.
આજે લીધો કે નહીં?
તમે યાર હવે મને શું કીધું આપણો? હવે આપણે યાર તમને ખબર ગામમાં જે એટીટ્યુડ બતાવવાના એને આપણે મેલતા નહીં.
આજે પણ ચોરી ના કરે ને યાર તારી ફોનની.
પણ યાર એને યાર આ કેવું આ ફોન લાયા
એ બાપા કમાઈને લાયા હોય.
એટલે તમે એમાં આવીને કીધું હોય કે આવો એટીટ્યુડ ના કરે તો અમે ના કરી દો. હું
હા,
તો અમને તમે મોંમાં નતા ચાચ્યા, નકર તમને યાર અમે બે ખખડાઈ દો.
એક કામ કર ભાઈ, તું ઓભર ફોન વાનો વેચ્યો નહીં તે હજુ.
એ પડે ક્યારે યાર.
હા તો ઘરે વાનો આપી દે ફોન, બરોબર? આ તો સીઆઈડી કહેવાય લે કે ચોરના બચ્ચા આપણા
તો તારા નસીબ બકા કા બંકો નહીં મિલતો.
નસીબ નહીં અમારા કોમ પકડવું, મેં પકડ્યો તને, નકર તું ના આવા હાથમાં.
એટલે એટલે પણ વાક તો તમારો જ છે. તમે ભલે ભાઈ સીઆઈડી રહ્યા સીઆઈડો રહ્યા,
તો આ તો યાર ચીકી ચીકી બાનો ખેલ છે.
એ ભાવ હોય પેલો ફા હોય એ આપણે કોઈ જોવાનું નહીં.
એ વધારે તો બોલતો જ નહીં ને કે પેડાઈ દઈએ જો ઢોકું એક ફેરા.
બંકો છે ભાઈ.
બંકો હોય પંકો હોય.
આપણો
બંકો તું તાર ઘેર દે.
હા અને તું ફોન આલવા કહેજે, એક તો ચોરી ઉપરથી સીના ચોરી, એક તો લઈને બી આવીને પાવ પાવર કરે.
જોવા લાવ્યો લાવ્યો હવે ગામમાં કોઈ વસ્તુ લાવે ટમરી બમરી કરી તો એટીટ્યુડ બતાવે.
મારા પાસે હું બોથું લાય ભાઈ હું
તું તારા પૈસે લાગતા બાપાના પૈસે લાવે. આ એટીટ્યુડ ગામમાં નહીં તારા ચોખ્ખું કહું તને. આ બંકો હતો
હાલ તું ભાઈ ફોન આલ દેજે તું. હઈ ઘરે જઈને ફોન આલ દેવાનો.
ફોન ઘેર જઈને આલ દઈએ હળો પતી જાય વાત.
ચાલો મારી રિક્ષામાં બેસી ચાલો,
નશું ને લેવડો.
એટલે આગળ ઊભી રાખું
એટલે તમે પીવા માંડ્યા નહીં?
અલે આ એ નહીં પીતા તો ખાલી મારા માટે લે આગળ લે પૂછો.
એટલે એને લેવડાવું. આ તો એને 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 આલું ને તો થોડું યાદ આવે ફોન ચો પડ્યો હે.
હું નહીં જોતો મારા નોમનું ચાલે ને એટલે અમે પૈસા બાકી.
ઊભો થજે.
લેવડો હળો.
આ રિક્ષા તમારી
ઉભા રહો, ડ્રાઈવર ને તો મોં ખાવા તો ઊભો આય.
આ કોનું રિક્ષા?
મારે ઈચ્છા સીઆઈડી.
એટલે પંચર પડ્યું, તમે રિક્ષા લઈને આયા ભૈયા.
હા શું હતું?
પંચર છે
હે
મોજ હતું મોજ બધી મોસીઓ હ.
મોસી બી ગઈ ગયા. તમે હુડા હું ગામમાં ચાલવાના લ્યા ચોથી વળી.
ઉડા હોય ચોટી ડાયરેક્ટ.
અને પંચર તમે તોય લાઈન કે એટલે મને
બેસી જતો તમે બેહવાન કર.
આ હું દોરવામાં ધક્કુ મારવાનો.
એટલે બેહવાન કર તો પૂડા તું બેહ ને તો ચોરી કરીને ઉપરથી પાવર કરે બે ભેરા.
બે ભાઈ આગળ બે ગયા. હવે જગ્યા નહીં ભાઈ, દૂર દૂર રિક્ષા લઈને આયા
હું તને લો
આ હેત ના સીઆઈડી તો ડ્રાઈવર
પકડીને ભાઈ હેડો બધો થાક જબ્બર લાગે ગયા.
તાપ તો લાગે જ નહીં.
તો લાગત નહીં યાર, એટલે જ મેં મેં પેન્ટ ના ઘાટ દીધું રિક્ષા.
હજુ તાપને ફેટો કાઢ નાખશે.
લાડો દાદા ફોન આપા, મારે બીજો કેસ સોલ્વ કરવા જવાનું.
હારું
જા કાલ
અત્યારે ધંધા હોય તમારે દારૂ લ્યા.
શું ખબર છે આ બંકાન ઘેર તમે ફોન લેવા આવ્યો. ફોન તો તમને નહીં મળે લે, આજે નહીં મળે કાલે નહીં મળે. અને ફોન તો હવે આપણો થઈ ગયો યાર.
પાણી બાણી નું પૂછો યાર, ઘેર આયા.
જા કે જા હવે
પોણી બોણી હોય પોણી ના મળે, પોણી બોણી ક્યાંથી પીના બાણ.
દારૂ લ્યા.
આ ચોરી કરેલો ફોન છે ભાઈ, તને એમની જતો કરતો છે. લે હું એ મહેનત કરીને તને તો બધા હું લાયો હું. પેલા ભાઈના કપાળે પેલું લસેલું હતું તારનું હું ફોન લાયો. એટલે આ ફોન એમની મારતો છે ને ના મળે લે. તો સીઆઈડી હોય, સીઆઈડી હોય.
પાર્લા પાર્લા હેડ હેડ ઘેર જવું અમાર.
હા ખા ભાઈ,
હા ખા નહીં.
હેડ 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 આયો.
લે આજે અમાર હજુ કેટલા કેસ સોલ્વ કરવાના સીઆઈડી. લે આજે
આ લ્યો સીઆઈડી લો ફોન.
લાવ લે
ફોન તો હતા.
કવર હા પકડીને બોલે બોલે ખોલ ખોલ.
ફોન બોન ના મળે લે. કોણ કે ફોન આલ?
ચમ ના મળે? એ પહાડું બાયણું ખુલ્લું હશે.
ચૂનો લગાઈ ગયો.
હાલો પહાડું બાયણું ખુલ્લું.
લે પાલું બાયણું હોય, મારું કપાળ પેલું એનું લખાયું તો કા પાલું બાયણું ખુલ્લું રાખું? તાળું વાંચેલું જા ખુલ્લો પડે.
અલે આને જબરું કર્યું. લે તને ખબર એવું કરવું અમાર?
લા કવર તો લાય, મફત નહીં આવ્યું.
તું ગામમાં ભેગો નહીં થાય અમન?
અરે નહીં આવતા.
વાત કરો, બારી ખોલીને વાત કર કે હવે બહાર આ કે ખબર પડે.
લે લે એટલે બહાર કરો, એમની ચોરી કરો થોડો બાર બાયણું ખુલ્લું રાખે છે. એ કોસકા બોસકા ડબલો છૂટો મિલે.
હારે બનાવી દે, રમાડી છે આપણે, રમાડી છે. લે આપણે હેડ જો. લે હાલો એ ગામમાં ભેગો થાય એટલે લઈ લે.
લાવ.
નહીં કરવું ભાઈ, લે હેડ કે ભાઈ નહીં એવું કરવું. લે હેડ ના યાર, મારું ખબર હે તમારે ફોન છે.
ફોન મફત આવે.
ના મફત આવે જતો કરો એના હાથમાં પતી આવી ગયું.
ફોન લેવા આયા એટલે.